ગતરાતથી અવિરત વરસી રહેલા વરસાદને પગલે મહુધા ફીણાવ ભાગોળ વિસ્તારમાં ઢીચણસમા પાણી ભરાઈ જવા પામ્યા છે, જેને લઈ ચાલીસ જેટલા પરિવારોને પ્રાથમિક કન્યા શાળા ખાતે સ્થળાંતરિત કરવામાં આવ્યા છે, જ્યાં તેમના રહેવા અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે.
હા, મારું નામ છે જયાબેન, ખેડા ભાગોર મોઢા. અહીં કેરે પરમાણુ પોણી છે. અહીં રહેવાનું કઈ, રાતે અમારે જવાનું કઈ? પોણી આખા ગરમ બધે ભર્યું થઈ ગયું.
સો ઘરોમાં પાણી ભરાઈ ગયું, પણ સો ઘરોના માણસો ખાઈ જાય.
હા, એમ ખાવાનું.
આ ખાવાનો છોકરો બધો અમારો અહીંયા આગળ ભૂછો તરસો તરવે છે, પણ છોકરો અહીંયા આગળ અમારે તો જાય કઈ? અહીં કઈ સગવડ કઈ હે નહીં.
હા, હવાનો ચા પણ નહીં પીધો, ચા નહીં પીધો, ખાવાનું નહીં.
હવાની જાય પણ નહીં પીધી, જાય નહીં પીધી, ખાવાનું નહીં ખાધું, ભૂછે અમારો છોકરો અમારે તરવે છે બધો. કોઈ નેતા નહીં, કોઈ પ્રમુખ નહીં, કોઈ સરપંચ નહીં, કોઈ અમારું કોઈ સગવડ કરી શકતા નહીં.
નહીં, બસ.
અમાર વર્ષે વર્ષે અમારું પાણી બધું જ ભરે જાય અહીંયા આગળ.
હા, વોટ લેવાના હોય તો આવે છે.
ના ઓટ લેવા હાતર બધા જ પણ આવી પડે, બધા જ સરપંચો બરપણો બહારના અહીંના બધા જ આવી જાય, પણ અમારે અહીંયા આગળ કોઈ સુવિધા કરવા વાળું નહીં.
નહીં, જોઈ લો તમે, તમે ખુદ જોઈ લો સાહેબ, તમે ખુદ આવીને જોઈ લો.
અમારો બાલ બચ્ચો બધો પણ અહીંયા આગળ અમારો હે ને પૂછે તરસે અમારે પણ કશે પણ ઘરમાં તો અમારા ક્યાં અમારું તો અમારે કમર કોણી પાણી આવી ગયું, અમારો કશું ભેંસો પણ ડૂબી જાય, ફરી અમારું બધું સાધન ડૂબી ગયું, બાઈક બકરો ટાટો બધું જ અમારું ડૂબી ગયું. અમારું કોણ સહાયતા કરનાર છે? ને પાણીનો એકલો નિકાલ કરો બસ, અમારે બીજું કઈ નહીં.
શું નામ છે ભાઈ તમારું?
અલ્પેશ તળપદા.
અલ્પેશભાઈ, આજે સ્કૂલમાં કેમ આવ્યા છો? શું કારણ છે?
એનું કારણ છે અત્યારે અમારા અત્યારે પાણી ત્યાં આપણે વીસ પચીસ ઘરો છે અમારા, ત્યાં આગળ અમારું અત્યારે પાણી બધા ઘરોમાં ફરે છે. અમને કોઈ સહાયતા આલતું નથી. અમને ખાલી એક જ માણસે સહારો આપ્યો છે અત્યારે, વિક્રમભાઈ એકલાએ સહારો આપ્યો છે અમને, બીજો કોઈ સહારો આપતા અમને નથી. એનું કારણ છે દાદા કે આપણે પાણી ત્યાં આગળ અત્યારે આટલું બધું પેઠ્યું છે, તમને કોઈ કાર્યવાહી કોઈ કરતા નથી, કશું કરતા કોઈ નથી અમારું. અત્યારે જે પણ થઈ રહ્યું છે અમે કન્યા શાળામાં આવ્યા છે. અમે ત્યાં આગળ હવે અહીંયા આગળ અત્યારે આવ્યા છે તો અમને ત્યાંથી આપણે જે કર્યું છે વિક્રમભાઈ, એટલો અમને આભાર છે એમનો. હવે એ ના હોત તો અમારું કોઈ કાર્યવાહી કરનારા હતા નહીં. અહીંયા આગળ
કેટલા મકાનોમાં ઘરોમાં પાણી પી ગયું છે?
વીસ વીસ ઘરો છે ને, વીસે વીસ ઘરોમાં પાણી ફરે છે ને તમે આપણે જોઈ લો ત્યાં આગળ આવી, તમે ત્યાં આગળ આવીને જોઈ, તમે ચેક કરો, તમે ત્યાં પાણીનું બતાવો તો એમને ખબર પડે. આગળ
તંત્રને કોઈ રજૂઆત કરવામાં આવી ખરી કે કોઈ તંત્ર જોવા આવ્યું છે ખરું અહીંયા?
કોઈ નથી આવ્યું અત્યારે, ઓનલી ફોર કોઈ આવ્યું નથી. ને ત્યાં આગળ જે પણ આપણે પાછળ બનાવવામાં આવ્યું છે એ ખોટું બનાવવામાં આવ્યું છે. અત્યારે એની જગ્યાએ અમારા ગરમ પાણી જેટલું ઓછું હતું ને પહેલેથી, એની કરતાં વધારે આપણે આપણે પહેરવામાં આવ્યું છે આજે.
ખાવા પીવાની શું વ્યવસ્થા છે તંત્ર દ્વારા કોઈ?
સવારનું અમે કંઈ ચા પાણી કર્યું જ નથી કોઈ. અમે સવારનું પાણી જે ઘરમાં અંદર પેટ્યું છે એના પ્રમાણે કોઈ ચા પાણી કર્યું જ નથી. ને બધું તમે જોઈ લો, ચૂલોથી મોણી બધું રીતે કોઈ કોઈ કાર્યવાહી થઈ જ નથી.
કેટલા લોકો અહીંયા છે તમારી પાસે અત્યારે?
અત્યારે અમારી જોડે વીસ જણા માણસ છે, વીસ ચાલે આપણે ત્રીસ જણા ત્રીસ માણસ છે અમારી જોડે અત્યારે. બીજો માણસ ત્યાં આપણે ત્યાં બેઠું છે, એની અંદર અમારું બધાને અમુક માણસોનું ફ્રીજ ઉડી ગયું છે, પછી ઘરોમાં આપણે ટીવી બધાનું છે, ટીવી ઉડી ગયું છે, બધું જ થયું છે અંદર. કોઈ ખાવાનું હતા કોઈ બનાવવાનું કોઈ ગેરંટી જ નથી અંદર.
કયો વિસ્તાર કહેવાય છે આને?
એ પટેલ ફળિયું કહેવાય છે અને ફીણાવ ભાગોળ.
તમારી માગણી શું છે?
અમારે એટલું જોઈએ, ખાલી પાણીનો નિકાલ થાય એટલું કરી આલે અમને.
વિક્રમભાઈ, આજે પ્રાથમિક શાળામાં આવ્યા છે, શું કહેશો?
આજે રોજ અમારા વિસ્તારની અંદર રહેણાંક વિસ્તારમાં વરસાદને કારણે પાણી ભરાઈ જવાને કારણે અમારા વિસ્તારના ઘણા પરિવારની અંદર પાણીને લઈને ગરકાવ થયેલા છે. તેઓને સ્વ બચાવ માટે પોતે અમારા મારી પાસે આવ્યા અને મને રજૂઆત કરી કે અમારા વિસ્તારમાં વિક્રમભાઈ આજે પાણી ભરાયું છે, તો અમારને કંઈક સ્થળાંતર કરી અને અમારી જમવાની વ્યવસ્થા કે રહેવા માટેની જગ્યા કરી આપો. માટે અમે મહુધા શહેર નગરપાલિકા પ્રમુખ રૂપેશભાઈ રાઠોડ તથા મહુધા શહેર સંગઠનના પ્રમુખ પંકજભાઈ ત્રિવેદી સાથે ચર્ચા વિચારણા કરી અને તેઓએ અમને ત્યાં આગળ આદેશ કર્યો નગરપાલિકામાં મોન્ટુભાઈના પ્રમુખ તરીકે, અને તેઓ મહુધા કન્યા શાળાની અંદર શાળા ખોલાવી અને એ પરિવારોને અહીંયા આગળ રહેવાની અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તે બદલ મહુધા શહેર સંગઠન પરિવારનો ખૂબ ખૂબ આભાર છે.
કેટલા પરિવારજનોનું સ્થળાંતર કરવામાં આવે?
તે વિસ્તારમાં કમસે કમ પચીસ પરિવાર તે મકાનોનો પરિવાર રહે છે અને કમસે કમ સિત્તેરથી એંસી પરિવાર લોકો ત્યાં આગળ રહે છે.
બીજી કોઈ વ્યવસ્થા કરવામાં આવી હોય ખરી એવી?
જમવાની અને રહેવા માટેની અત્યારે તો વ્યવસ્થા કરવામાં આવી છે મહુધા નગરપાલિકા દ્વારા અત્યારે, અને પછીની પરિસ્થિતિ તેને અનુકૂળ આગળ કઈ ચર્ચા વિચારણા કરશે તેવી તેવી બાંયધરી આપી છે.
Jignesh Soda, Divyang news, Mahudha, Kheda.